હાલો, જો આપણે સવારમાં ઉપડ્યા છીએ, અત્યારે હાલ્યા જાય છીએ બસ સ્ટેન્ડ બાજુ. અત્યારે વાગી ગયા છે છ અને જો રાહુલ હાલવા મળ્યા છે આગળ આગળ અને હું જો અહીં પાછળ હાલી જાઉં છું. બસ સ્ટેન્ડે જાવી છે અત્યારે. આ અવાજ મેં રેકોર્ડિંગ કર્યો તો માઇકમાં, પણ હજી માઇક બરોબર ચલાવતા નથી આવડતું એટલે અવાજ રેકોર્ડિંગ નથી થયો, એટલે અવાજ જો ઉપરથી મેકું છું. અમે જઈએ છીએ બાર ગામ. જો રાહુલ આગળ આગળ હાલ્યા જાય છે, કેમ કે મોડું થાય છે બસનું એટલે એ આગળ આગળ હાલવા માંડ્યા છે અને હું જાઉં છું પાછળ પાછળ. હજી જો બરોબર અંજવાળું નથી. હાલો, જો આપણું બસ સ્ટેન્ડ આવી ગયું.
હાલો, જો આપણે રાજકોટ પહોંચી ગયા છીએ, રિક્ષામાં જઈએ છીએ હવે. આપણે અત્યારે આવ્યા છીએ હોટલમાં જમવા. એક ડીશ મંગાવી છે આપણે ઘૂઘરા, એક ડીશ સમોસા અને દાળ પકવાન એવું મંગાવ્યું છે. એને તો દાળ પકવાન મજા આવી ખાવાની, મજા આવી. જો દાળ પકવાન પણ થઈ ગયું ખાલી, હવે થોડુંક છે. આ છે ઘૂઘરા, આ છે સમોસા. તો હાલો બધા જમવા. જો રાહુલને મજા આવી ગઈ છે ગરમા ગરમ, અને છે ગરમ હો બધી વસ્તુ. જો દાળ પકવાન ગરમ અને આ ગરમ જ છે, ઘૂઘરા મસ્ત. આપણે જો સહી બસ સ્ટેન્ડમાં અત્યારે બસની રાહ જોઈને ઊભા છીએ, હજી બસ આવી નથી, થોડીક રાહ છે, હમણાં આવી જશે. આપણે રાજકોટનું બસ સ્ટેન્ડ, જો પંખા જો કેવડા મોટા છે.
આપણે જો બસ સ્ટેન્ડે ઊભા હતા હતા લાલુભાઈનો ફોન આવી ગયો. ભાઈ છે અમારા લાલુભાઈ, તો કે ઘડીક વાર રહેજો, હું આવું છું. તો ફાઇનલી જો લાલુભાઈ આવી ગયા છે અને આ ભાઈ છે મારા મારા તો પેલા ભાઈ છે અને પછી છે અમારા ઇન્સ્ટાગ્રામના ફોલોવર્સ, કેમ કે ઇન્સ્ટાગ્રામમાંથી જ અમારી ઓળખાણ થઈ છે. લાલુભાઈ છે મારે, મને બેન માની છે, માનીતી બેન છું હું. અને લાલુભાઈ કહે છે કે જો ભાવનાબેનની આઈડી છે તો સપોર્ટ કરજો, તો જો એમની કહેશે તો જો ફૂલ સપોર્ટ કરજો ભાવનાબેનને અને લાઈક કરજો, ન આવે તો સબસ્ક્રાઈબર કરી લેજો, બસ એવું.